દાહોદમાં લોકસભા ચૂંટણી પહેલા એક રાજકારણમાં માહોલ ગરમાવે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં ગૃહમંત્રી અમિત શાહના ફેક એડિટેડ વિડીયોને સોશિયલ મીડિયામાં વાયરલ કરવા મામલે અમદાવાદ પોલીસ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અમદાવાદ સાયબર સેલની ટીમે બે લોકોની ધરપકડ કરી છે, જેમાં આમ આદમી પાર્ટીના જિલ્લા અધ્યક્ષ રાકેશ બી બારિયા તેમજ સતીશ વણસોલા, રહેવાસી સરકારનગર સોસાયટી, પાલનપુર, બનાસકાંઠાની અટકાયત કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પકડાયેલા બંને નેતાઓએ આમ આદમી પાર્ટી તેમજ કોંગ્રેસ સાથે જોડાયેલા છે અને વિવિધ હોદ્દાઓ પર પદસ્થ છે. ઉપરોક્ત બંને નેતાઓએ બે સભાઓનો વિડીયો કાપીને અનામત મેળવનાર જાતિઓ તેમજ બિન અનામત મેળવનાર જાતિઓ વચ્ચે વર્ગ વિગ્રહ કરવા ઈરાદાસર જુદા જુદા પ્લેટફોર્મ પર અપલોડ કરી લોકસભાની ચૂંટણીને અસર પાડવા અપલોડ કર્યા હોવાનું સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પ્રેસ not જાહેર કરી છે. ત્યારે દાહોદ જિલ્લામાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ જ્યારે ચૂંટણી તદ્દન નજીક હોય અને પ્રચારના છેલ્લા અઠવાડિયામાં એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે, ત્યારે આવા સમયે આમ આદમી પાર્ટીના દાહોદ જિલ્લાના સેનાપતિ રાકેશ બારિયાની અટકાયતથી રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે આ અટકાયતના પગલે લોકસભાની ચૂંટણીમાં કેવો અસર પડે છે તે હાલ જોવું રહ્યું, પરંતુ આ દાહોદ જિલ્લા માટે એક બહુ મોટા સમાચાર છે કે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશ બારિયાની ગૃહમંત્રી અમિત શાહના ફેક એડિટેડ વિડીયો વાયરલ કરવા મામલે અમદાવાદ સાયબર ક્રાઇમની પોલીસે ધરપકડ કરી છે ગઈકાલે રાત્રે, અને જેને લઈને દાહોદના રાજકારણમાં ગરમાવો ફેલાવા પામ્યો છે. ધન્યવાદ.